મુંડક ઉપનિષદ, પ્રથમ મુંડક, પ્રથમ ખંડનું વિસ્તૃત વર્ણન. મુંડક ઉપનિષદ મુખ્ય ઉપનિષદોમાંનું એક છે અને તે અથર્વવેદ સાથે જોડાયેલું છે. મુંડક શબ્દનો શાબ્દિક અર્થ છે મુંડન કરેલું, એટલે કે વૈરાગ્યધારી કે સંન્યાસી. આ ઉપનિષદનું નામ પડવા પાછળનું રહસ્ય એ છે કે તે મનુષ્યને અજ્ઞાન અને સાંસારિક આસક્તિનું મુંડન કરાવવાનું, એટલે કે ત્યાગ કરવાનું શીખવે છે. આ ઉપનિષદ મુખ્યત્વે જ્ઞાન દ્વારા મોક્ષ પ્રાપ્ત કરવાના તત્વજ્ઞાન પર ભાર મૂકે છે. મુંડક ઉપનિષદનો આ પ્રથમ ખંડ સમગ્ર ઉપનિષદની પાયાની ભૂમિકા તૈયાર કરે છે. તે જ્ઞાનની પવિત્ર ગુરુ શિષ્ય પરંપરા અને જ્ઞાનના સ્વરૂપ, પરાવિદ્યા અને અપરાવિદ્યા વિશેની મહત્વપૂર્ણ ચર્ચા રજૂ કરે છે. આ ખંડમાં કુલ નવ મંત્રો છે, જેમાંથી દરેક મંત્ર ગહન સત્યો રજૂ કરે છે. એક. જ્ઞાનની દિવ્ય પરંપરા, મંત્ર એક અને બે. ખંડની શરૂઆત બ્રહ્મવિદ્યાની દિવ્ય ઉત્પત્તિ અને તેના મનુષ્ય સુધી પહોંચવાના ક્રમનું વર્ણન કરીને થાય છે. મંત્ર એક. બ્રહ્મા દ્વારા જ્ઞાનનો ઉપદેશ. બ્રહ્મા દેવોમાં પ્રથમ ઉત્પન્ન થયા. તેઓ વિશ્વના કર્તા અને જગતના રક્ષક છે. તેમણે સર્વવિદ્યાના આધારરૂપ એવી બ્રહ્મવિદ્યા, પરમ જ્ઞાન, પોતાના જ્યેષ્ઠ પુત્ર અથર્વાને કહી. આ મંત્ર સ્પષ્ટ કરે છે કે આ જ્ઞાન કોઈ માનવ સર્જિત નથી, પરંતુ તે સ્વયં સર્જનકર્તા બ્રહ્મા પાસેથી આવેલું દિવ્ય જ્ઞાન છે. આ બ્રહ્મવિદ્યા અન્ય તમામ વિદ્યાઓનો મૂળભૂત આધાર છે. મંત્ર બે. ગુરુ શિષ્યની શૃંખલા. બ્રહ્માએ જે જ્ઞાન અથર્વાને કહ્યું હતું, તે જ્ઞાન અથર્વાએ અગ્નિર નામના ઋષિને કહ્યું. અગ્નિરે તે જ્ઞાન સત્યવાહ નામના ભારદ્વાજને કહ્યું અને ભારદ્વાજે તે જ્ઞાન અંગીરસને આપ્યું. આ શ્લોક ગુરુ શિષ્ય પરંપરા, આચાર્ય પરંપરાની પવિત્રતા અને મહત્વ દર્શાવે છે. જ્ઞાનની શુદ્ધતા જાળવી રાખવા અને તેને યોગ્ય અધિકારી શિષ્ય સુધી પહોંચાડવા માટે આ પરંપરા અનિવાર્ય છે. બે. જ્ઞાનનું વિભાજન, પરા અને અપરા વિદ્યા, મંત્ર ત્રણ, ચાર અને પાંચ. જ્ઞાનની આ પવિત્ર પરંપરામાં એક મહાન ગૃહસ્થ અને ધનવાન વ્યક્તિ શૌનક ઋષિ અંગિરસ પાસે વિધિપૂર્વક જાય છે અને પરમ જ્ઞાનની જિજ્ઞાસા સાથે પ્રશ્ન પૂછે છે. મંત્ર ત્રણ. શૌનકનો મૂળભૂત પ્રશ્ન. હે ભગવન, એવું તે શું છે જેને જાણવાથી આ બધું જ સમગ્ર વિશ્વ જાણી શકાય છે? આ પ્રશ્ન ઉપનિષદના અધ્યયનનો આધારસ્તંભ છે. શૌનક કોઈ આંશિક કે સાંસારિક જ્ઞાનને બદલે એક એવા મૂળભૂત સત્યને જાણવા માગે છે જે સમગ્ર સૃષ્ટિના રહસ્યને ઉજાગર કરે. મંત્ર ચાર. અંગિરસ દ્વારા જ્ઞાનના પ્રકારો. બ્રહ્મને જાણનારા વિદ્વાનો કહે છે કે બે પ્રકારની વિદ્યા જાણવા યોગ્ય છે. એક, પરાવિદ્યા અને બીજી અપરાવિદ્યા. અંગિરસ ઋષિ અહીં જ્ઞાનના બે વિભાગ કરીને સમજાવે છે કે સાંસારિક અને આધ્યાત્મિક જ્ઞાનનો માર્ગ જુદો છે.
મંત્ર પાંચ, વિદ્યાનું સ્વરૂપ સ્પષ્ટ કરતા તેમાં અપરાવિદ્યા એટલે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ તથા શિક્ષા, કલ્પ, વ્યાકરણ, નિરુક્ત, છંદ અને જ્યોતિષ. અને પરાવિદ્યા તે છે જેના વડે તે અવિનાશી તત્વ બ્રહ્મને જાણી શકાય છે. આ મંત્ર સ્પષ્ટ કરે છે કે વેદો અને તેના છ અંગો, વેદાંગો એ કર્મકાંડ અને સાંસારિક બાબતો માટે ઉપયોગી અપરાવિદ્યા છે, જ્યારે જે જ્ઞાન વડે અવિનાશી, શાશ્વત અને પરમતત્વ બ્રહ્મને જાણી શકાય તે જ પરાવિદ્યા છે, જે આત્મ સાક્ષાત્કાર તરફ દોરી જાય છે. ત્રણ. બ્રહ્મનું સ્વરૂપ અને સૃષ્ટિનું સર્જન. મંત્ર છ, સાત, આઠ અને નવ. અંગીરસ ઋષિ હવે તે અવિનાશી તત્વ બ્રહ્મનું સ્વરૂપ વર્ણવવાનું શરૂ કરે છે, જે પરાવિદ્યાનો વિષય છે. મંત્ર છ, બ્રહ્મનું લક્ષણ. નેતિ નેતિ. તે તત્વ બ્રહ્મ અદૃશ્ય છે, અગ્રાહ્ય છે, ગોત્ર કે મૂળ વગરનું છે, વર્ણ, આકાર વગરનું છે, આંખ કે કાન વગરનું છે, હાથ પગ વગરનું છે. તે નિત્ય છે, સર્વવ્યાપક છે, સર્વમાં ગતિ કરનારું છે, સૂક્ષ્મમાં સૂક્ષ્મ છે અને અવ્યય, નાશરહિત છે. બુદ્ધિમાન લોકો તેને જ સૃષ્ટિનું મૂળ, ભૂત યોની માને છે. આ મંત્ર બ્રહ્મને ઇન્દ્રિયો કે મન દ્વારા પકડી શકાય તેવા ભૌતિક ગુણોથી પર દર્શાવે છે. તે અરૂપી, શાશ્વત અને સર્વવ્યાપી હોવા છતાં તે જ સમગ્ર સૃષ્ટિનું મૂળભૂત કારણ છે. મંત્ર સાત, સૃષ્ટિની ઉત્પત્તિના દૃષ્ટાંતો. જેમ કરોળિયો પોતામાંથી તાર, જાળ કાઢે છે અને પાછો સમાવી લે છે, જેમ પૃથ્વી પરથી ઔષધિઓ, વનસ્પતિ ઉગી નીકળે છે અને જેમ જીવંત મનુષ્યના શરીર પર વાળ અને રૂંવાટી ઉગે છે, તેમ તે અવિનાશી બ્રહ્મમાંથી આ સમગ્ર વિશ્વ ઉત્પન્ન થાય છે. આ ત્રણ સરળ દૃષ્ટાંતો દ્વારા સમજાવવામાં આવ્યું છે કે બ્રહ્મ કોઈ બહારના સાધન કે કર્તા વગર સ્વયં પોતાની શક્તિથી જ સૃષ્ટિનું નિર્માણ કરે છે અને તેનો આધાર પણ પોતે જ છે. મંત્ર આઠ અને નવ, સૃષ્ટિની ક્રમિક રચના. તપસ્યા, જ્ઞાનમય તપ દ્વારા બ્રહ્મ મહાન બને છે. તેમાંથી અન્ન, જળ તત્વ, પછી પ્રાણ, જીવની શક્તિ, મન, સત્ય, લોકો, જગતો અને કર્મો દ્વારા અમૃતત્વ, મોક્ષ ઉત્પન્ન થાય છે. જે સર્વજ્ઞ છે અને સર્વને જાણનાર છે, જેનું તપ જ્ઞાનમય છે, તેનામાંથી આ બ્રહ્મ, હિરણ્યગર્ભ, નામ, રૂપ અને અન્ન પદાર્થો ઉત્પન્ન થાય છે. છેલ્લા મંત્રો ક્રમિક સૃષ્ટિ રચનાનો સિદ્ધાંત આપે છે. અહીં તપ એટલે સર્જન કરવાની ઈચ્છા અને જ્ઞાન. બ્રહ્મ પોતાની શક્તિ અને જ્ઞાનથી ધીમે ધીમે સમગ્ર જગતનું નિર્માણ કરે છે, જેમાં જડ તત્વોથી લઈને મન, પ્રાણ અને અંતે મોક્ષ સુધીની વ્યવસ્થાનો સમાવેશ થાય છે.
સારાંશ અને નિષ્કર્ષ. મુંડક ઉપનિષદનો પ્રથમ ખંડ આત્મજ્ઞાનના માર્ગનો પાયો નાખે છે. તે ભારપૂર્વક જણાવે છે કે જીવનના પ્રશ્નોનો અંતિમ જવાબ કર્મકાંડ, અપરાવિદ્યા દ્વારા નહીં, પરંતુ બ્રહ્મવિદ્યા, પરાવિદ્યા દ્વારા જ મળી શકે છે. તે અવિનાશી, ગુણોથી પર એવા બ્રહ્મનું સ્વરૂપ દર્શાવીને શિષ્યને આહ્વાન કરે છે કે તે આ જ પરમતત્વને જાણીને જીવનના અંતિમ લક્ષ્યને સિદ્ધ કરે.